નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. વિશેષ રજૂઆત સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધનો હાલ સમય ચાલી રહ્યો છે, મહિનો ચાલી રહ્યો છે અને આપણા સનાતન ધર્મમાં આ સમયને લઈને આપણા પિતૃ, આપણા પૂર્વજોને સમર્પિત આ પિતૃપક્ષને લઈને ઘણું બધું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. એટલા માટે જ આપણે આ વિશેષ રજૂઆતમાં આજે શ્રાદ્ધ વિશે ચર્ચા કરીશું, તેના સાથે જોડાયેલા તમામ નિયમો, મહત્વ જાણવાનો પ્રયાસ કરીશું અને આ બધી ચર્ચા કરવા માટે, તમામ માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષાચાર્ય હરિપ્રસાદ ભટ્ટજી. પહેલા તો Nirmana News પર આપનું સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર આપનો તથા નિર્માણ ન્યૂઝનો અને નિર્માણ ન્યૂઝના દર્શક મિત્રોનો. મારા જય શ્રી કૃષ્ણ અને રામ રામ.
આચાર્ય ભટ્ટજી, આપણે જ્યારે શ્રાદ્ધની વાત કરીએ, પિતૃપક્ષ જેને આપણે સરળ શબ્દોમાં શ્રાદ્ધ કહીએ છીએ, આને લઈને સનાતન ધર્મમાં જે રીતે મેં શરૂઆતમાં વાત કરી કે ઘણું મહત્વ દર્શાવવામાં આવ્યું છે, તેમ છતાં ઘણા લોકોએ, ખાસ કરીને યંગ પેઢીને ખ્યાલ નથી હોતો કે શ્રાદ્ધનું મહત્વ શું છે, શા માટે જરૂરી છે શ્રાદ્ધ કરવું?
બિલકુલ સાચી વાત છે કે યંગ પેઢીને આ શ્રાદ્ધ શું છે અને કેવી રીતે કરવું જોઈએ તેના વિશે માહિતી હોતી નથી. પણ પિતૃઓની પૂજા, જેને આપણને જન્મ આપ્યો, દાદા પરદાદા, જેનું ડીએનએ, જેના રક્તકણ બીજ આપણામાં રહેલું છે, એના પાછળ પિંડદાન અર્પણ કરવામાં આવે છે. તો પિતૃઓની પૂજાનો અવસર એટલે મહાલયા શ્રાદ્ધ, આ પિતૃપક્ષ. તો આપણે પિતૃઓની પ્રાર્થના કરવાનો સમય આ ભાદરવા મહિનામાં જે 16 શ્રાદ્ધ આવતા હોય છે, તો એ 16 શ્રાદ્ધમાં જીવાત્માની માતા પિતા સ્વજનોની તિથિ અનુસાર એનું શ્રાદ્ધ કરવામાં આવે છે. તો પિતૃઓની પૂજા માટે એવું કીધું છે કે અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પ્રેત મોક્ષ પ્રદો ભવ પિતૃમોક્ષ પ્રદો ભવ. આપણી સનાતન સંસ્કૃતિમાં એવું કહેવામાં આવ્યું છે કે અનાદિ એટલે કે મારા પિતા, એમના પિતા, એમના પિતા, એમના પિતા, એમના પિતા, એ અંત તો અનાદિ છે, એટલે કે નારાયણ છે, અનાદિ નિધન દેવા. તો એ ત્યારથી ભગવાનથી લઈને મારા સુધી જેટલા પણ મારા પિતાજીઓ આ ભૂલોકમાં જન્મ લીધો અને ભૂલોકમાં જન્મ લઈને જે સ્વર્ગલોકમાં ગયા છે, એ પિતૃઓને શ્રદ્ધાંજલિ આપવાનો સમય એટલે આ શ્રાદ્ધ પક્ષ. એ પિતૃઓને પ્રાર્થના કરવાનો સમય એટલે મહાલયા શ્રાદ્ધ, ભાદરવો મહિનો. ભાદરવા મહિનાની પૂનમ આવે એટલે પૂનમનું પહેલું શ્રાદ્ધ થાય છે. તો આ જે નવા નવા જે શ્રાદ્ધ કરતા હશે અથવા તો જે નવી જનરેશન છે, નવા બાળકો છે, એ આ શ્રાદ્ધ મૃતકનું મૃત્યુ પછી શું કરવું, એની ક્રિયા શું હોય છે એ ગરુડ પુરાણમાં વાંચવી જોઈએ. ગરુડ પુરાણમાંથી વાંચીને તેનું અનુકરણ કરવું જોઈએ. શ્રાદ્ધનું ખૂબ જ મહત્ત્વ છે. આપણા વેદ સંસ્કૃતિમાં, સનાતન સંસ્કૃતિમાં એવું કહેવામાં આવ્યું છે કે શ્રદ્ધાયામ દીયતે ઇતિ શ્રાદ્ધ. શ્રદ્ધાથી કરેલું શ્રાદ્ધ પિતૃઓને પહોંચે છે અને તે પિતૃઓના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. એટલે દર્શક મિત્રોને હું કહીશ કે જો પિતૃઓના આશીર્વાદ જોઈતા હોય, આપણા વડવાઓ, દાદા દાદી, પરદાદા જે પિતૃઓના આશીર્વાદ લેવા માટે આ પિતૃપક્ષની અંદર મહાલયા શ્રાદ્ધ કરે છે, દેવ તર્પણ, પિતૃ તર્પણ અને પિંડદાન કરે છે, એ જીવાત્માને એવું કીધું છે કે અવશ્ય મોક્ષ મળે છે અને એ જીવાત્માને પિતૃઓના આશીર્વાદ મળે છે. પણ જે શ્રાદ્ધ કરતો નથી, જે શ્રાદ્ધમાં કાગવાસ કરતા નથી, જે શ્રાદ્ધમાં પિતૃઓની પૂજા કરતા નથી, જેમ નવરાત્રિમાં માતાજીની પૂજા કરવી જોઈએ, જેમ ગણેશજીના હમણાં તહેવાર ગયા તો એમાં ગણેશજીની પૂજા કરવી જોઈએ, શ્રાવણમાં મહાદેવજીની. આ સનાતન સંસ્કૃતિ બારે બાર મહિનામાં એવું કીધું છે કે અલગ અલગ દેવી દેવતાઓના નિયમો બતાવવામાં આવેલા છે. તો અત્યારે બીજા વિષયમાં ન જતા શ્રાદ્ધ પક્ષની વાત કરીએ તો શ્રાદ્ધ પક્ષમાં પૂનમથી લઈને અમાસ સુધી 16 દિવસની 16 તિથિઓ આવે છે. એ 16 શ્રાદ્ધમાં આપણા માતા પિતા, દાદા દાદી, કાકા કાકી અને માતૃપક્ષ એટલે કે મોસાળ પક્ષ, એમાં નાના નાની, મામા, એ બધા જો કોઈ દેવ થયા હોય તો એનું નામ બોલીને ખોબો ભરીને અંજલિ અર્પણ કરવી, એટલે કે શ્રદ્ધાંજલિ અર્પણ કરવી. તર્પણ કરવામાં આવે છે, પિંડદાન કરવામાં આવે છે. આમ જે કોઈ પણ પોતાના માતા પિતા અને પિતૃઓની પાછળ, દાદા દાદી પાછળ, જેના પિતૃઓ સ્વર્ગલોકે ગયા છે, મૃત્યુ પામ્યા છે, અને ત્રીજા વર્ષે તો ખાસ એવું કીધું 3 વર્ષ સુધી આ શ્રાદ્ધ અવશ્ય કરવું જોઈએ, પિંડદાન કરવું જોઈએ. 3 વર્ષ પછી તમે કેવલ ને કેવલ કાગવાસ કરો અથવા તો કુટુંબ ભોજન કરાવો તો પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અને પિતૃઓના આશીર્વાદ લેવા માટે આ ભાદરવો મહિનો, કૃષ્ણ પક્ષ, પૂનમથી લઈને એકમ સુધીના 16 શ્રાદ્ધ બતાવવામાં આવેલા છે.
આચાર્ય ભટ્ટજી, જે રીતે આપણે જણાવ્યું કે આપણે 16 શ્રાદ્ધ કરતા હોઈએ છીએ, પરંતુ આ વખતે તો 18 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર દરમિયાન શ્રાદ્ધ છે, એટલે કુલ 15 શ્રાદ્ધ જ થાય છે. તો આ વખતે કેમ એવું ઓછું થયું છે?
ના ના, તમારું જે વાંચન છે બહુ સારું છે અને બહુ સાચી વાત છે કે આ વખતે એક તિથિ ક્ષય આવે છે. બિલકુલ. તો ઘણા લોકોને જે તમને જે પ્રશ્ન થયો એ ઘણા લોકોને પણ થતો હશે કે ભાઈ અમારી તિથિ આજે તો અમારે કયું શ્રાદ્ધ કરવું, બે તિથિ ભેગી આવે છે. તો હું કહું કે પૂનમ અને એકમનો ક્ષય હતો એટલે એકમ અને બીજનું શ્રાદ્ધ જોડે આવતું હતું. નવરાત્રિ 10 દિવસની આવે છે 9ની જગ્યાએ, એટલે મહિનામાં એ દિવસની ખાલી જગ્યા પુરાઈ જાય છે. પણ શ્રાદ્ધના મહત્વમાં જ્યોતિષની દ્રષ્ટિએ, ગ્રહોની દ્રષ્ટિએ એવું કહેવામાં આવ્યું છે કે કન્યા રાશિમાં સૂર્ય આવે, કન્યા સંક્રાંતિ થાય, હસ્ત નક્ષત્ર આવે તો હસ્ત નક્ષત્રમાં પિતૃઓ હાથ લંબાવે છે. એના સ્વજનો પાસે, એને ઓળખીતા હોય એની પાસે હસ્ત નક્ષત્રમાં હાથ લંબાવે છે. એટલે આ 16 દિવસ દરમિયાન, ભલે 16 દિવસ નથી થતા પણ 15 દિવસ તિથિ એક એટલે બીજનું શ્રાદ્ધ આવતું હોય તો પણ પૂનમનું કરવું અને એકમનું શ્રાદ્ધ આવતું હોય તો પણ એ જ દિવસે કરવું, કારણ કે એકમ અને બીજ ભેગા છે, માટે 15 દિવસ છે એવું કહેવામાં આવે છે. પણ જે જીવાત્માનું એવું કીધું છે અગ્નિ સંસ્કાર પૂનમના દિવસે કર્યો હોય તો તેનું પૂનમનું શ્રાદ્ધ કરવું જોઈએ. એકમના દિવસે અગ્નિ સંસ્કાર કર્યો હોય તો એકમનું શ્રાદ્ધ કરવું જોઈએ. બીજના દિવસે કર્યો હોય તો બીજનું શ્રાદ્ધ કરવું જોઈએ. એવી રીતે એકમ અને બીજ ભેગા હતા એટલા માટે 16ની જગ્યાએ 15 દિવસ આ શ્રાદ્ધના છે. પણ એકમના દિવસે અગ્નિ સંસ્કાર કર્યો હોય કે બીજના દિવસે, તો એકમ બીજ ભેગા હતા તો એ જ દિવસે પ્રાત સમયે મધ્યાહન સમય પહેલા એટલે કે 12 વાગ્યા પહેલા તર્પણ કરવું જોઈએ. તર્પણ દેવ તર્પણ, દેવતાઓના ઋણમાંથી મારા પૂર્વજોને મુક્તિ મળે. ત્યારબાદ આપણા ગોત્રના જે ઋષિઓ છે એ ઋષિઓનું સ્મરણ કરવું જોઈએ. સપ્ત ઋષિ છે, ભરદ્વાજ, ગૌતમ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, જમદગ્નિ, ગૌતમ, અત્રિ, આ સપ્ત ઋષિઓ, સનક, સનંદન, સનાતન, કપિલ, નારદ, આ બધા ઋષિઓનું સ્મરણ કરીને ઋષિ તીર્થ, ઋષિના ભાગેથી ઋષિ તર્પણ કરવામાં આવે છે. ઋષિઓના ઋણમાંથી મુક્તિ મળે. અને ત્યારબાદ પિતૃ તર્પણ, પિતૃતીર્થ એટલે કે અંગૂઠાના ભાગેથી જનોઈને અપસવ્ય રાખીને હાથમાં ડાભ રાખવો જોઈએ અને દર્ભ અને કુશ તુલસીના પત્ર લઈને જમણા હાથના અંગૂઠેથી પાણી મૂકવામાં આવે એને પિતૃ તર્પણ કહેવામાં આવે છે. અને અભિજીત મુહૂર્ત પહેલા બરોબર મધ્યાહન સમય જ્યારે ભગવાન રામચંદ્રજીનો જન્મ થયો હતો ત્યારે છત ઉપર જઈ, અગાસીએ જઈ, ધાબા ઉપર જઈને કાગવાસ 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 આમ બોલીને કાગવાસ અર્પણ કરવો, ગૌગ્રાસ અર્પણ કરવો, શ્વાન ભાગ અને કુટુંબ ભોજન, બ્રહ્મ ભોજન આ કરાવવામાં આવે તો એ પિતૃઓને એવું કીધું, જેની તિથિ એકમ હોય તો એકમ, બીજ હોય તો બીજ. તો આ 16 શ્રાદ્ધ 15 દિવસ દરમિયાન આપણા સ્વજનોની, આપણા પિતૃઓની જે કોઈ તિથિ આવતી હોય એ દિવસે જ એમનું શ્રાદ્ધ કરવું જોઈએ. એ દિવસે કાગવાસ, ગૌગ્રાસ, શ્વાનભાગ, દેવતર્પણ અને પિતૃતર્પણ, પિંડદાન કરવામાં આવે છે.
અચ્છા આચાર્યજી, જે રીતે આપે જણાવ્યું કે તિથિ પ્રમાણે શ્રાદ્ધ કરવાનું હોય છે, તો શું દરેક તિથિ માં અલગ અલગ નિયમો છે, અલગ અલગ રિવાજો કે રીતિ જોડાયેલી છે?
હા, બિલકુલ અલગ અલગ નિયમ પ્રમાણે શ્રાદ્ધ કરવામાં આવે છે. રિવાજ અનુસાર, ગામ અનુસાર. જેમ આપણે ગુર્જર પ્રદેશની અંદર તો મહાલયા શ્રાદ્ધનું વિશેષ મહત્વ છે. ગયા શ્રાદ્ધ, બભ્રુ શ્રાદ્ધ, તો એવી રીતે ડોશીનોમ, તેરસનું શ્રાદ્ધ, અકસ્માતમાં મૃત્યુ પામેલાનું શ્રાદ્ધ, અસ્ત્ર શસ્ત્રથી મૃત્યુ પામેલાનું શ્રાદ્ધ, આત્મહત્યા કરેલાનું શ્રાદ્ધ, એની તિથિ અલગ બતાવવામાં આવેલી છે. જેમ કે ડોશીની નોમ એવું કહેવામાં આવે છે. ડોશી નોમ અખંડ સૌભાગ્યવતી કોઈ દેવ થયા હોય, જેના પત્ની હયાત હોય અને તિથિ યાદ ના હોય, અથવા તો પતિ હયાત હોય તેનું શ્રાદ્ધ કરવું છે તો તેનું અગિયારસનું શ્રાદ્ધ કરવામાં આવે છે. સંન્યાસી હોય, યતિ સતી હોય તો એનું તેરસનું શ્રાદ્ધ કરવામાં આવે છે. આમ તો સંન્યાસીઓનું શ્રાદ્ધ હોતું નથી, પણ તમે જાણતા હો ન જાણતા હો, કોઈ એવા બ્રહ્મ ઋષિ હોય, કોઈ દેવર્ષિ હોય અને કોઈ જ્ઞાતા હોય, પુરાણાચાર્ય હોય તો તેનું તેરસનું શ્રાદ્ધ કરવું. ત્યારબાદ અકસ્માતમાં અસ્ત્ર શસ્ત્રથી મૃત્યુ પામેલા હોય તો તેનું ચૌદસનું શ્રાદ્ધ કરવામાં આવે છે. અને સમસ્ત પિતૃઓનું શ્રાદ્ધ અમાવસ્યાના દિવસે કરવામાં આવે છે. એટલે જે પ્રમાણે જો કદાચ તિથિ યાદ ન હોય, આમ તો તિથિ યાદ હોય તો તિથિના દિવસે જ કરવું જોઈએ, પણ કદાચ તિથિ યાદ ન હોય તો એનો વર્ણ શું હતો, એનું ગોત્ર શું હતું, એ અનુસાર એનો ધર્મ કયો હતો. ધર્મ તો સનાતન સંસ્કૃતિનો જ છે, પણ એ ધર્મમાં એ સંસ્કૃતિમાં એને માતા પિતા પેલા દેવ થયા કે પુત્ર પેલા દેવ થયા, એ વિચારીને એ નિયમ અનુસાર, નિયમ તો ખાલી એટલો જ છે કે શ્રદ્ધાથી શ્રાદ્ધ કરવું, બ્રહ્મ ભોજન કરાવવું, કાગવાસ ગૌગ્રાસ અર્પણ કરવું. પણ જો કોઈ જીવાત્માની અધોગતિ થઈ હોય તો તેની પાછળ પ્રેત બલિકર્મ, નારાયણ બલિ કર્મ, કાક બલિ, ભૂત બલિ તથા પાયસ બલિ અને નારાયણ બલિ જેવા કર્મ કરવામાં આવે છે. પણ આ મહાલયા શ્રાદ્ધની અંદર એ નારાયણ બલિ હોય કે લીલ પહેરાવાની, કોઈના વિવાહ ન થયા હોય તો એના માટે લીલ પહેરાવાની વૃક્ષોસર્ગ નામની વિધિ કરવામાં આવે છે, તો એ પણ આ મહાલયા શ્રાદ્ધમાં થઈ શકે છે. તો આ મહાલયા એટલે કે પિતૃપક્ષ, આ ભાદરવા મહિનામાં જો તિથિ યાદ હોય તો તિથિ પ્રમાણે શ્રાદ્ધ કરવું અને તિથિ યાદ ન હોય તો સમસ્ત અમાસના દિવસે શ્રાદ્ધ કરવામાં આવે તો પણ ચાલે અને સોળે સોળ શ્રાદ્ધ પણ જો કાગવાસ અર્પણ કરી શકાય છે. તો સોળે સોળ શ્રાદ્ધ સોળે સોળ દિવસ પણ પ્રાતઃ સમયે સ્નાન કરીને પવિત્ર થઈને જો આપણે કાગવાસ કરીએ, ગૌગ્રાસ કરીએ અને પીપળાના વૃક્ષને જલ ચડાવીએ તો પણ પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
અચ્છા, આપે કાગવાસનો ઉલ્લેખ કર્યો, પરંતુ ઘણા લોકોને ખ્યાલ નથી હોતો કે આનું મહત્વ શું, શા માટે કાગવાસ કરવામાં આવે છે?
ઘણા લોકો કાગવાસ કરતા હોય છે, ઘણા લોકો કહેતા હોય છે કે મહારાજ કાગડા દેખાતા નથી, શું કરીએ? તો કાગડાને શું ભાવતું હશે, શું ખાતા હશે અને કાગવાસ મહારાજ શું કામ કરીએ? ઘણા પ્રશ્ન પૂછતા હોય છે. તો હું કહેવા માગું છું કે બ્રહ્મ સ્વરૂપ કાગવાસ છે. એની પુરાણમાં શ્રીમદ ભાગવતમાં પણ કથા બતાવવામાં આવેલી છે કે બ્રહ્માજીનું એક માથું જ્યારે શંકર ભગવાને કાપી નાખ્યું હતું, એમાં બ્રહ્માજીએ ખોટી સાક્ષી કાગડા જોડે પુરાઈ હતી, એટલે બ્રહ્મ સ્વરૂપ કાગડા થયા અને એ કાગડાનો વધ થયો. એટલા માટે બ્રહ્માજીને જમાડો અને કાગડાને જમાડો બરાબર પુણ્ય મળે છે. ગાયને જમાડો તો વિષ્ણુ ભગવાનને જમાડવાનું પુણ્ય મળે છે. અને શ્વાન કૂતરાઓને તમે જો ભોજન નાખો તો શંકર ભગવાન જમી જાય એટલું પુણ્ય મળે છે. તો કાગવાસ એટલા માટે કારણ કે કાગડાને એક જ આંખ હોય છે, ચક્ષુશ્રવા હોય છે, કૃષ્ણ વર્ણ હોય છે અને એવું કહેવામાં આવે છે કે કાગડો જલ્દી મૃત્યુ પામતો નથી, એ બે ત્રણ પેઢીને તો જોતો જ હોય છે. અને કાગડાના એવું કીધું છે કે એના દાણામાંથી આપણે આપેલા તર્પણ, આપણે આપેલા પિંડદાનમાંથી પીપળાનું વૃક્ષનું સર્જન કરે છે. કાગવાસ જો કરવામાં આવે તો સાક્ષાત બ્રહ્માજી ભોજન કરેલાનું પુણ્ય મળે છે. માટે કાગડો એવું કહેવામાં આવે છે કે પૃથ્વી પરની ભૂલોકની મનુષ્યના મનની જીવનની ગંદકી દૂર કરવા માટે અશુભ કન એવું કહેવામાં આવે છે, જે અશુભ તત્વ છે એનો નાશ કરવા માટે કાકભૂષુંડીએ જન્મ લીધો હતો, જેણે રામાયણ લખી. તો એ કાક ચેષ્ટા, કાગડા જેવી ચતુરાઈ એવું કહેવામાં આવે છે, કાકસ્ય દેહો એવું કહેવામાં આવે છે. માટે કાગવાસ અર્પણ કરવો જોઈએ. તો કાગવાસમાં દૂધ, ભાત, અને રોટલી પૂરી એ જ અર્પણ કરવામાં આવે છે. કારણ કે કાગડાને એવું કીધું છે, બધા કહેતા હોય છે કે કાગડાને ઘણા લોકો ગાંઠિયા ખવડાવતા હોય છે, ઘણા લોકો ચવાણું નાખતા હોય છે, અને પણ કાગવાસ જે કાગડાને ભાવે તે ખવડાવતા હોય છે. કાગવાસથી માન્યતા છે. અને ખરેખર જો પક્ષી એવું કીધું છે નિશાચર દેવતા કહેવામાં આવે છે, તો પક્ષીઓને દાણા નાખવાથી એવું કીધું છે ગ્રહ પીડા તો દૂર થાય છે, એમાં જો કાગડાને જો ખવડાવવામાં આવે તો શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃઓનું સ્થાન મજબૂત થાય, પિતૃઓના આશીર્વાદ મળે, વારસામાં ધન સંપત્તિ મળે. જેણે જેણે પણ કાગવાસ કર્યો હોય તો એના પિતૃઓ એને આશીર્વાદ આપે છે. એટલા માટે શ્રાદ્ધમાં કાગવાસ કરવામાં આવે છે અને જ્યાં કાગવાસ કરીને જ બધા જ લોકો ભોજન કરે છે. જ્યાં સુધી કાગવાસ નથી નાખવામાં આવતો, કાગડાને દૂધ ભાત નથી ખવડાવવામાં આવતા. કારણ કે દૂધ ભાત એટલા માટે ખવડાવવામાં આવે છે કારણ કે આપણા દાદા પરદાદા જે 7 પેઢીના 5 પેઢી પહેલાંના પિતૃઓ છે એણે khaman, dhokla, butter, pizza, sandwich એવું નહીં જોયું હોય, એવું તો હતું નહીં 100-200 વર્ષ પહેલાં. એમણે તો એક જ વસ્તુ જોઈ હતી, શું? તો કે ભાત. ચોખા તો આદિ અને અનાદિકાળથી જ અક્ષત અને ખીર વર્ષોથી 5000 વર્ષ પહેલાં પણ દૂધપાક બનાવવામાં આવતો હતો, ખીર બનાવવામાં આવતી હતી. એટલે હાલમાં પણ અત્યારે પણ એ દૂધપાક જ પિતૃઓને અર્પણ કરવામાં આવે છે. એ એવું પાયસમ કહેવામાં આવે છે અને પાયસ જ અર્પણ કરવામાં આવે છે, દૂધપાક ખીર જ અર્પણ કરવામાં આવે છે. કારણ કે આપણી 7 પેઢીના પિતૃઓએ ખીર જોઈ છે, દૂધપાક જોયો છે. એમણે જે જોયું હોય, એમને જે ભાવતું હોય એ જ આપવાનું હોય. પણ આપણને ખબર ન હોય કે મારા 7 પેઢી પહેલાંના પિતૃઓને શું ભાવતું હતું, બાજરીના રોટલા ભાવતા હતા કે મકાઈના, એ આપણને ખબર ન હોય. પણ ખીર તો ભાવતી જ હોય, ચોખા તો ભાવતા જ હોય, દૂધ તો એમણે જોયું જ હોય. એટલા માટે દૂધ ભાતની ખીર જ પિતૃઓને અર્પણ કરવામાં આવે છે. અને એ પિતૃ સ્વરૂપે બ્રહ્મ ભોજન, પિતૃ સ્વરૂપે કાગવાસ કરવામાં આવે છે. એટલા માટે જ આજના એવું કહેવામાં આવે છે કે આ સમયની અંદર કાગવાસ અવશ્ય કરવો જોઈએ. કાગડો છે, કાગવાસ છે, કરવાથી એવું કહેવામાં આવે છે પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
અચ્છા આચાર્યજી, જે રીતે આપે જણાવ્યું કે આપે વિધિ પણ જણાવી દીધી અને શું કરવું જોઈએ એ પણ જણાવ્યું, પરંતુ ઘણા લોકોને ખ્યાલ નથી હોતો કે શ્રાદ્ધ કોણ કરી શકે, શ્રાદ્ધ કરવાનો અધિકાર કોને છે?
શ્રાદ્ધ કરવાનો અધિકાર હર કોઈને છે, જેનામાં શ્રદ્ધા હોય, જેનામાં એવું કીધું છે જેને પિતૃઓના આશીર્વાદ લેવા છે, જેને પોતાના પિતૃઓના આશીર્વાદ જોઈએ છે એ હર કોઈ જાતક શ્રાદ્ધ કરી શકે છે. ગરુડ પુરાણમાં બતાવવામાં આવેલું છે કે રાજા બભ્રુવાહન હતો. એણે આખા સમસ્ત ગામમાં જેટલા પણ એના રાજ્યમાં જેટલા પણ મૃત્યુ પામ્યા હતા એ સમસ્ત બધાનું શ્રાદ્ધ કર્યું હતું. જો રાજા હોય, મહારાજા હોય તો એને ગામમાં એના રાજા એના રાજ્યમાં કોઈ અનાથ રહેતું હોય તો બધા અનાથનું શ્રાદ્ધ રાજાએ કરવું જોઈએ. એના ગામમાં કેટલાય અનાથ છે, રોજ રસ્તે રખડતા જના કેટલા લોકો મૃત્યુ પામી જતા હશે, હા, તો એનું શ્રાદ્ધ કોણ કરે? જે અનામી છે, જેને આગળ પાછળ કોઈ હોતું નથી, તો એનું શ્રાદ્ધ રાજાએ કરવું જોઈએ. અને જો રાજા ન કરે તો એના રાજ્યમાં ભૂત પ્રેત પિશાચ એ પિતૃ થતા નથી, એ પ્રેત યોનિમાં જાય છે. એટલે આપણે જોઈએ છે રસ્તા ઉપર અમુક સમયે અમુક એવી દશાઓ આપણને, અમુક એવા તત્વો આપણને, અમુક એવી શક્તિઓ આપણને દેખાતી હોય છે. એનું કારણ આ જ છે કે જે કોઈનું અકસ્માતમાં મૃત્યુ થયું હોય તો અવશ્ય એ જગ્યાએ જઈને એનું શ્રાદ્ધ કરવું જોઈએ, એ જગ્યાએ જઈને એનું શુદ્ધિકરણ કરવું જોઈએ. એટલા માટે પુત્ર હસ્તે પિંડદાન. મનુષ્યની અધોગતિ ક્યારે થાય? તો કે જો દીકરો શ્રાદ્ધ ન કરે, પુત્ર હસ્તે પિંડદાન ન થાય, તો એવું કીધું છે કે એના પિતાજી તો નરકમાં નથી જતા, પણ પુત્ર પોતે નરકમાં જાય છે. જો પુત્ર શ્રાદ્ધ કરે પિતાનું તો પછી એના દીકરા ન કરે તો પણ એને મોક્ષ મળે છે. એટલે પુત્ર બધાને એટલે દીકરાની આશા હોય છે. જો પુત્રએ તો પ્રથમ શ્રાદ્ધ કરવું જોઈએ. પતિદેવ ગુજરી ગયા હોય તો એનું પત્નીનું શ્રાદ્ધ કરી શકાય છે. અને જો દીકરો ના હોય, એકલા પત્ની હોય તો પણ એ ગયા શ્રાદ્ધ કરી શકે છે. શ્રાદ્ધ કરવામાં કેવલ તર્પણ, અર્પણ અને સમર્પણ શ્રદ્ધાથી શ્રાદ્ધ કરવામાં આવે છે. શ્રાદ્ધ હર કોઈ દિવસે અને મહાલયામાં તો અવશ્ય. આમ તો દ્વાદશા શ્રાદ્ધ તો એ 12 દિવસ સુધીમાં જ થાય, પણ આ મહાલયા શ્રાદ્ધ પક્ષમાં કોઈ પણ અંગત સંબંધી હોય, ગુરુ હોય, સાસુ સસરા હોય, ગુરુ શ્વશુર બંધુ નામ ભાઈબંધ મિત્ર અંગત સંબંધી આપ્તજન, તમને જે લાગતું હોય કે આનું મારા માથે ઋણ છે, આનું મારા માથે દેવું છે, તો અવશ્ય તમે એના નિમિત્તે કાગવાસ કરી શકો, એના નિમિત્તે ગૌગ્રાસ કરી શકો, એના નિમિત્તે પિંડદાન પણ કરી શકો છો. માટે આ મહાલયા શ્રાદ્ધમાં પિતૃઓના આશીર્વાદ લેવા માટે જે કોઈ પણ પોતાના સ્વજનોનું શ્રદ્ધાથી શ્રાદ્ધ કરે છે એને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
આ ઉપરાંત આ શ્રાદ્ધ દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? ખાસ કરીને દાનનો આપણે ત્યાં બહુ મહિમા છે, શ્રાદ્ધ દરમિયાન દાન ખૂબ કરવામાં આવે છે, પરંતુ દાન કરતી વખતે પણ કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ, કઈ વસ્તુઓનું ન કરવું જોઈએ?
બિલકુલ, શ્રાદ્ધને અને દાન પિંડદાન એ પણ એક દાન છે. મોટામાં મોટું દાન છે એ પિંડદાન છે. તો આ શ્રાદ્ધમાં પિંડદાન પ્રથમ કરવું જોઈએ. પ્રથમમાં પ્રથમ જો કોઈ દાન હોય તો એ પિંડદાન છે. પિંડદાન એટલા માટે કરવામાં આવે છે, આ શરીરને પિંડ કહેવામાં આવે છે. આ શરીર છે એક પિંડ છે. એ એક પિંડ મારા પૂર્વજોનો, મારા પિતાજીનો મેં પિતૃઓને અર્પણ કર્યો. તો હવે આ મારો પિંડ હું મારા પિતાજીને અર્પણ કરું છું. આ પિંડ ભગવાન નારાયણને અર્પણ કરું છું. એટલે પ્રથમ પિંડદાન કરવામાં આવે છે. બીજા ઘણા બધા દાનો છે, પણ આપણે પિંડદાન વિશે આપણે થોડું વધારે સમજીએ, કારણ કે પિંડદાન જે બ્રહ્માંડમાં છે એ પિંડમાં છે. કારણ કે કોઈ પણ જીવાત્માનો જન્મ થાય ત્યારે પ્રથમ તો માતાના ગર્ભમાં પેટમાં પહેલા પિંડ બને છે. એટલે પ્રથમ પિંડમાંથી કાન બને, નાક બને, આંખ બને, મોઢું બને, ગળું બને, પછી ધીમે ધીમે ખભા, હાથ અને નાભી અને પછી છેલ્લે પગ બનતા હોય છે. પણ જન્મ થાય ત્યારે પગ છેલ્લે આવે, પહેલાં માથું આવે, પહેલાં માથું આવે. જન્મ જેવો થાય ધીમે ધીમે ભૂલોકમાં ત્યારે પહેલાં માથું આવે અને છેલ્લે પગ આવતા હોય છે. તો આ એનો ક્રમ છે કે વામન ક્રમ. એટલે આમ શરૂઆતથી ગોત્રની સાંકળ તમને લાગે કે પૂરી થઈ, મેં મારી દાદા પરદાદાને ન જોયા, પણ એમણે પોતાની ત્રણ પેઢીને જોયા, એ પોતાનું ડીએનએ મૂકીને ગયા, એ પોતાના ગોત્રની સાંકળને મૂકીને ગયા છે. તો એના આશીર્વાદ લેવા માટે આ પિતૃપક્ષમાં મહાલયા શ્રાદ્ધમાં પિંડદાન કરવું જોઈએ. ત્યારબાદ એવું કીધું છે કે વસ્ત્રદાન મહાદાન, વસ્ત્રદાન કરવામાં આવે છે. લોક અને લાજ નિવારણ માટે, પિતૃઓની રક્ષા મળે આપણને, પિતૃઓ આપણને આશીર્વાદ આપે એટલા માટે વસ્ત્રદાન કરવું જોઈએ. ત્યારબાદ પાત્રદાન, કોઈ પણ એક ભાતાનો ડબ્બો એટલે પાત્રદાન કહેવામાં આવે છે. પાત્રદાન કરવામાં આવે છે. વસ્ત્રદાન, પાત્રદાન, પિંડદાન, ગૌદાન પણ કરી શકાય છે. તો ગાય માતાને જે કોઈ પણ દાન કરે, ગૌદાન ન થઈ શકે તો ગૌદાન કરવું જોઈએ. કારણ કે ગાય માતાની અંદર 33 કોટી દેવતાઓ છે અને ગાયનું દાન કરીએ, ગાયની પૂંછડીએ પાણી ચડાવીએ તો આપણા પિતૃઓ વૈતરણી નદી પાર કરે છે. ગરુડ પુરાણમાં વૈતરણી નદીનું મહત્વ બતાવેલું છે. લોહી અને પરુથી ભરેલી, જેમાં અસંખ્ય મળદાઓ, જેનું શ્રાદ્ધ થતું નથી, જેના દીકરાઓ નરાતમ નાસ્તિક હોય, જેના દીકરાઓ શ્રાદ્ધ કરતા નથી, એના માતા પિતા તો સ્વર્ગે જાય છે, પણ એ પોતે નર્કમાં. જેણે પોતાના માતા પિતાનું શ્રાદ્ધ કર્યું નથી, જેણે પોતાના સ્વજનોનું શ્રાદ્ધ, એની સંપત્તિ લીધી છે, એની પાસેથી જન્મ લીધો, એની પાસેથી નામ લીધું, એની પાસેથી અટક લઈ લીધી, એની પાસેથી સરનેમ લઈ લીધી, ગોત્ર લઈ લીધું, પણ છતાં પણ જો તમે તમારા પિતૃઓને તર્પણ, પિંડદાન અને તેમની પાછળ દાન કરતા નથી, તો તમે પોતે નરક નિવાસી છો. તો તમે જીવતા જ નરક ભોગવશો અને મૃત્યુ પછી પણ નરક યાતના, યમ યાતના ભોગવવી પડે છે. એટલા માટે આ મહાલયા શ્રાદ્ધમાં પિતૃઓની પાછળ વસ્ત્રદાન, પાત્રદાન, ગૌદાન અને પિંડદાન કરવામાં આવે છે. જો આ શ્રાદ્ધ પક્ષની અંદર ગૌદાન, વસ્ત્રદાન, વૈતરણી નદી ગાય પૂંછડીએ પાણી ચડાવીએ ગંગા યમુના સરસ્વતી બોલીને અને પ્રાર્થના કરવાની કે અમારા પિતૃઓને વૈતરણી પાર કરાવજો, બ્રહ્મા વિષ્ણુ મહેશના દર્શન થાય, એ સ્વજન પિતૃઓના એમને દર્શન થાય અને સમસ્ત પિતૃઓના આશીર્વાદ મળે. એટલા માટે આ શ્રાદ્ધમાં પિંડદાન અવશ્ય કરવું જોઈએ, ગાયને દાન કરવું જોઈએ, કાગવાસ અવશ્ય અર્પણ કરવો જોઈએ.
અને કઈ બાબતો ના કરવી જોઈએ, કઈ વસ્તુઓનું ભૂલથી પણ દાન ન કરવું જોઈએ?
આ શ્રાદ્ધમાં એવું કીધું છે કે અપશબ્દ ન બોલવા જોઈએ. જ્યારે ઘરમાં કકળાટ, ગુસ્સો થાય, ઊંચો અવાજ થાય, વાદ વિવાદ થાય, એ પિતૃઓને ગમતું નથી. ત્યારબાદ એવું કીધું છે કે બેન, ભત્રીજા, ભાણેજ અને જમાઈ એને પણ ન બોલવાનું. પહેલાં પ્રથમ એને ભોજન કરાવવું જોઈએ. ભત્રીજા, ભાણેજ અને જમાઈ હોય, બેન હોય, જે જીવાત્મા જે ગુજરી ગયા છે એને પણ દાન કરવું જોઈએ. અને શ્રાદ્ધમાં એવું કીધું છે કે શ્રાદ્ધમાં દાન તો બધું જ કરી શકાય છે, માળા, વ્રત, જપ, તપ, દાન પણ કરી શકાય છે, પણ શ્રાદ્ધ કર્મમાં એવું કીધું છે કે ચતુરાઈ ચાલે નહીં, બુદ્ધિ ચાલે નહીં. માતા પિતાની આગળ ચતુરાઈ ન ચાલે. ભગવાનના કાર્યમાં એટલે બુદ્ધિનો ઉપયોગ ન કરવો જોઈએ, ચતુરાઈનો ઉપયોગ ન કરવો જોઈએ. શ્રદ્ધાથી પિતૃઓનું શ્રાદ્ધ કરવું જોઈએ. શક્ય હોય તો સહકુટુંબ ભેગા મળીને ભોજન કરવું જોઈએ, તો એમાં વધારે પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
આચાર્ય ભટ્ટજી, આપ અમારી સાથે જોડાયા, ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આજે આપે અમને આપી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર નિર્માણ ન્યૂઝનો પણ.
તો દર્શક મિત્રો, હાલ આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.